પ્રસ્તુત છે Prasangik. આજનો વિષય છે વ્હાલી દીકરી યોજના. સંપાદન અને પઠન શીતલ વૈષ્ણવ.
કેન્દ્ર સરકાર દ્વારા અપાયેલા સૂત્ર બેટી બચાવો બેટી પઢાવોને સાર્થક કરતી એક યોજના તાજેતરમાં ગુજરાત સરકારે જાહેર કરી છે. આ યોજના જેટલી સમજવામાં સરળ છે તેટલી જ અમલીકરણમાં પણ સીધી અને સરળ છે અને આ યોજનાના અરજી ફોર્મમાં કોઈ જ જટિલ વિધિઓ કે પુરાવાઓ આપવાના નથી. આ યોજના કોઈપણ જ્ઞાતિ કે વર્ગ માટે સીમિત નથી. ગુજરાત રાજ્યમાં વસવાટ કરતા કોઈપણ દંપતી પોતાની દીકરીઓ માટે આ યોજના હેઠળ સહાય મેળવવા હકદાર છે. બેટીઓના જન્મદર વધારવા, બાળ લગ્ન કે મરણ અટકાવવા, દીકરીઓના ભણતરનું સ્તર ઊંચું લાવવા અને એ રીતે સ્ત્રી સશક્તિકરણની દિશામાં પ્રગતિ કરવા તથા લગ્ન નોંધણી પ્રત્યે જાગૃતિ આવે તેવા શુભ આશયથી રાજ્ય સરકારે કરેલી એક મહત્વપૂર્ણ જાહેરાત અનુસાર તારીખ 2 ઓગસ્ટ 2019 કે ત્યારબાદ જન્મેલી દીકરીઓ માટે આ યોજના અમલી બનાવાઈ છે, જે માટે કોઈપણ જાતની આંટીઘૂંટી વિનાની પ્રક્રિયા કરવાથી આ યોજનાનો સીધો લાભ મળવાપાત્ર બને છે. દીકરી જ્યારે પહેલા ધોરણમાં આવે છે ત્યારે રૂપિયા 4000 પ્રથમ હપ્તા તરીકે મળે છે. જ્યારે દીકરી નવમા ધોરણમાં આવે છે ત્યારે રૂપિયા 6000 મળે છે, જે બીજા હપ્તા સ્વરૂપે મળે છે. અને અંતિમ તબક્કામાં દીકરી જ્યારે 18 વર્ષમાં પ્રવેશ કરે છે ત્યારે ઉચ્ચ અભ્યાસ માટે રૂપિયા 1 લાખ પૂરા મળે છે, જે ત્રીજો અને આખરી હપ્તો છે. આ સહાય પ્રાપ્ત કરવા માટે જે સરળ શરતો રાખવામાં આવી છે તેના પર નજર કરીએ તો તારીખ 2 ઓગસ્ટ 2019 કે ત્યારબાદ જન્મ લેતી દીકરીઓ આ યોજનામાં સામેલ થઈ શકે છે. જે દીકરી 1 વર્ષની થાય તે પહેલા આ યોજનાની અરજી આપી દેવી પડે છે. આ અરજી ફોર્મ દરેક ગામની ગ્રામ પંચાયત, આંગણવાડી, જનસેવા કેન્દ્ર, ISDS office કે મહિલા અને બાળ વિકાસ અધિકારીની કચેરીથી પ્રાપ્ત થઈ શકે છે. દીકરીના જન્મના વર્ષના બરોબર અગાઉ નાણાકીય વર્ષ માટે ગ્રામીણ તથા શહેરી દીકરીના માતા પિતાની કુલ વાર્ષિક આવક રૂપિયા 2 લાખથી વધુ ન હોવી જોઈએ. દંપતીના પ્રથમ 3 સંતાનો પૈકીના તમામ સ્ત્રી સંતાનો માટે આ લાભ લઈ શકાય છે. આ શરત અંગે વિગતવાર જોઈએ તો પ્રથમ બાળક પુત્ર હોય અને બીજું કે ત્રીજું સંતાન દીકરી હોય તો 2 દીકરી માટે લાભ મળે. પ્રથમ બાળક પુત્ર હોય, પછી પુત્રી હોય અને પછી જોડિયા પુત્રીઓ હોય તો 3 દીકરીઓને લાભ પ્રાપ્ત થાય. પ્રથમ બાળક પુત્રી અને ત્યાર પછી પણ બંને પુત્રી અવતરે તો ત્રણેય દીકરીઓને હક પ્રાપ્ત થાય, પરંતુ ત્યારબાદ સંતતિ નિયમનનું ઓપરેશન કરાવેલું છે તેવું સોગંદનામું અનિવાર્ય છે. દીકરી સંતાન જન્મ સમયે માતાની ઉંમર 18 વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ. આ શરતથી બાળ લગ્ન અટકાવવાનું સૂચન થાય છે. દીકરીના અવસાન બાદ આ યોજના હેઠળ મળતી સહાય બંધ થશે, પરંતુ અગાઉ ચૂકવાયેલી સહાય વસૂલવા પાત્ર બનતી નથી. આ સહાય પ્રાપ્ત કરવા માટે માત્ર એક જ પાનાની સરળ અરજી ફોર્મ સાથે જોડવાના આધારોમાં દીકરીના જન્મ પ્રમાણપત્ર, માતાનું સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, માતા પિતાના આધાર કાર્ડ, માતા પિતાના લગ્ન નોંધણી પ્રમાણપત્ર, જે તે તાલુકા મામલતદાર, ટીડીઓ કે ચીફ ઓફિસર દ્વારા અપાયેલો આવકનો દાખલો તથા નિયત નમૂના મુજબનું સોગંદનામું. આ યોજના અમલીકરણ માટે જિલ્લાના મહિલા અને બાળ વિકાસ અધિકારીને તમામ સત્તાઓ આપવામાં આવેલી છે. તેમને અરજી મળે તેઓ જે તે વિસ્તારના મુખ્ય સેવિકાને અરજી સોંપશે, જે સત્યતાની ચકાસણી કરી પોતાના અભિપ્રાય સહિત પરત કરશે અને અરજીની તારીખથી 1.5 માસની અંદર અરજદારને તેની મંજૂરી કે નામંજૂરીની જાણ કરી આપવામાં આવશે. અહીં મુખ્ય વાત એ છે કે અરજી સાથે આવકનો દાખલો આપવાનો છે, તે જો મેળવાયેલો ન હોય તો તે પણ મેળવવાની પ્રક્રિયા અલગથી કરવાની રહે છે. અત્યાર સુધી 350 જેટલી દીકરીઓ માટે આ યોજના હેઠળ સહાય મંજૂર થઈ ચૂકી છે, જ્યારે 100 જેટલી દીકરીઓનું પેપરવર્ક પૂર્ણ થવાના આરે છે. આ યોજનાનું હજુ તો પ્રથમ વર્ષ જ છે, ત્યાં એક વર્ષ તો એમને એમ લાભાર્થીનું નીકળી જતું હોય છે, ત્યારે શરૂઆતમાં 5 વર્ષની બેબી બાળક થાય ત્યાં સુધી આ યોજનામાં જો જોડાઈ શકાતું હોય તો આ યોજનાનો હજુ પણ વ્યાપ ઘણો વધી શકે તેમ છે.
પ્રાસંગિકમાં આજનો વિષય હતો વ્હાલી દીકરી યોજના. સંપાદન અને પઠન શીતલ વૈષ્ણવ. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્રનું આપ સાંભળી રહ્યા છો.